ગરીબ કલ્યાણ મેળામાં ગોટાળો, લાભાર્થીઓએ માંગ્યું કંઈક અને મળ્યું કંઈક, સરકારી રાહે કામ થાય છે.
કચ્છ જિલ્લાના એક ચાર ગરીબ વર્ગે ગરીબ કલ્યાણમાં રોજગારી માટે ફોર્મ ભરેલું હતું, જેમાં જાણવા મળતી વિગતો અનુસાર કુકમા ગામના નૈનાબેને સિલાઈ મશીન માટે, મીનાક્ષીબેન અને ભારતીબેને પણ સિલાઈ મશીન માટે ફોર્મ ભરેલું હતું, તેમજ એક મિકેનિકલ ભાઈએ પણ કીટ માટે ફોર્મ ભરેલું હતું, પરંતુ આ ત્રણ મહિલાઓને સિલાઈ મશીનને બદલે રેકડી આપવામાં આવેલ છે અને મિકેનિકલ ભાઈને લુહારકામના સાધનો આપવામાં આવેલ છે. આમ આ ગરીબ વર્ગ સાથે આવો અન્યાય થતાં રોષની લાગણી ફેલાઈ છે.
નૈનાબેન નૈનાબેન દેવસી, ગામ કુકમાથી અમે આવ્યા અહીંયા. અમે મશીન સિલાઈનો ભર્યો તો ફોર્મને અમને રેકડો જડ્યો. રેકડાને શું માથામાં નાખીએ? લેડીઝ શું કરશે રેકડાની? મશીન સિલાઈના અમે ખપે એ મશીન હોય તો અમે કાંઈ કામગીરી કરીએ ને, તો રેકડાને શું કરીએ અમે લેડીઝ?
ત્યાં છે, મારું નામ મીનાક્ષીબેન છે. અમે સિલાઈ મશીન રાખ્યું છે ને તે રેકડા ગાડી આપે છે. અમે રેકડા ગાડી શું કરીએ લઈને? અમે પલીવાડના છે ચાર જણા ને બે જણા આણંદ પરના છીએ. ના, ઓને બીજું જડ્યું હે, સિલાઈ મશીન નથી જડ્યું. બ્યુટી પાર્લરનું સિલાઈ મશીન હતું તે નથી જડ્યું એમ. હોય એકની બીજું જે લખ્યું હતું એ નથી અમારું એમ. તો કાંઈ જરૂર નથી, એટલે સહી કાઢ દો, નથી લેવું તમને, ના કાઢ દો એમ.
મારું નામ મારવાડા મનસુખગીરજી છે સાહેબ. સાહેબ, હું મેકેનિકલ છું ને મને લોહાર કામનો બધો સામાન આપ્યો છે, હજી સુધી આપ્યો નથી મને, ખાલી કાગળ જલાવી દીધો છે. આ એ મળશે એ બેને મને કીધું મળે તો ભલે ને કે જવા દો ઘરે.
મારું નામ લોંચા ભારતી છે. હું પલીવાડની છું અને અહીંયા કને છે ને સિલાઈનું ફોર્મ ભર્યું હતું, પણ એની બદલીમાં છે ને રેકડી આપી છે, કેબિન ઠંડા ગરમની. હવે અમે લેડીઝ મેં પોતાના ધંધા માટે છે ને સિલાઈનું ફોર્મ ભર્યું અને રેકડી આપી. હવે રેકડી હું લેડીઝ રેકડી કેવી રીતના હાકલું?
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત પચાસ રૂપિયા લીટર, ઘી એક કિલો રૂપિયા એક હજાર, બે કિલો રૂપિયા અઢારસો, ત્રણ કિલો રૂપિયા પચીસો. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.